કોઈને મિલકત મળી, કોઈને નો મના મળી.
પુષ્પા ટુ કે પાસ જાના પડેગા. મેં
ગોડા બાવળો पहले मेरा नाम था, क्या मेरे को डूंगली समझ गया क्या? झुकेगा नहीं साला. તારી જ મને બીક આબા મંડી છે.
પુષ્પા ભાવ, તમને દાડા સાહેબે માર્યા તારની મને લાગવા માંડી છે બીક.
તે તો મને ખુશીના સમાચાર આપ્યા છે. એ સાહેબ જોડે મીટિંગ કરાવો અહીંયા લાવ.
પણ પુષ્પા ભાવ,
બેલેન્સ પટી ગયો.
હવે એ વાત નથી.
શું વાત છે રંગા, મોઢામાંથી ફાટ ને.
વાત એમ છે ને, સાહેબ પટ્ટા ખેલવા વાળા છે. જ્યાર સુધી પટ્ટો નહીં તૂટતો એટલે હળી માર માર કરે છે.
એનો મતલબ કે આ સાહેબે ગોડા બાવળ લવર છે.
હવે પુષ્પાભાઈ, હું એ ઇન્સ્ટાની બાઈમાં જોયું તું, મને એવું લાગ્યું.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फायर है मैं।
તો હવે શું કરવું કહો?
હું તો એવું કહું પુષ્પાભાઈ, હવે તો આ ધંધો બદલી નાખો,
એટલે
એટલે બે નંબરનું ચાલુ કરી નાખો.
એ ગોડા બાવળની તસ્કરી કરતા હતા ને એ બે નંબરની જ હતી. અત્યારે નળા હોદાઈ ગયા, હવે માર પડી છે મને.
દારૂનું કરે તો બૂટ લેકર બની ગયો,
એ ચાલે હો, પણ મળે કેવું એમ એમ
પણ થોકડા થોકડા થઈ જા પૈસાના.
અને પકડાઈ જાય તો.
મને પુષ્પા કુની બનાવ્યો છે, પણ પુષ્પાભાઈ કોઈ હપ્તો આલે તો કોઈ વાંધો ના પડે.
આવું બધું પેલા કહેવાય ને તારે. મને ફોન કર ને મેરી મીટિંગ મેરી મીટિંગ ગોઠાવ.
મારા પાસે ફોન ક્યાં છે?
કર ગાઓ કા.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या?
પુષ્પા ભાવ, હવે ડીલ પાકી કરીને જ આવજો. હવે
हमारे पुष्पा भाव के सामने कोई बोल सकता है क्या?
હવે જૂનું ભૂલી જા, કાલ ખબર નહીં કાલ માર્યા તા ઈ.
ચૂપચાપ ઉભા રહેજો, હવે મીટિંગ કરીને આવું છું હું.
ચૂપ રહેજે, લાફડાવશે હમણે.
પુષ્પા ભાવના પૈ કેમ આવા થઈ ગયા હે ભાઈ જાય એવા?
મને એવું લાગે પુષ્પા ભાવને બરાબર માર્યો છે.
પગ ભાઈ ગયા, આ હા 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 હા, પગ ભાઈ ગયા.
પુષ્પા ભાવ, વાત થઈ ગઈ.
વાતે થઈ ગઈ અને ભેગી ભેગી મસાજે થઈ ગઈ.
એની મારા પુષ્પા ભાવ ઉપર હાથ ઉપાડ્યો.
આ ચો ઉપાડ્યો છે એને તો ખાલી પગ ઉપાડ્યો છે. એ ચેડે પગ ઉપાડ્યા પછી ગણજીનું ભોઠું ઉપાડ્યું છે.
હા તો ઠીક, મારા પુષ્પા ભાવ ઉપર કોઈ હાથ ઉપાડે તો મારાથી ના જોયું.
શું થયું પુષ્પા ભાવ?
મને બુટલેગર બનવાનું તે જ કીધું તું ને ભાઈ.
ભૂખમાં ભાગાઈ ગયો અને બોલવા બોલાઈ ગયું.
મારે બોલવા મારી પથ્થર ફડાઈ ગઈ. મને એવો માર્યો છે, એવો માર્યો છે, ધરમ ને ધરમ ને મારી આખી પથ્થર પડે. મને એવો માર્યો છે, એવો પાવટ્યો છે કે પુષ્પાની બદલીમાં જો પુષ્પાની બાઈ હોત ને તોય કોકનું ઘર વસાવી લો તું.
અરે પુષ્પા ભાવ એમ જ મત હારો.
હવે હારે એવું વધ્યું છે જિંદગીમાં, માર ખાઈ ખાઈને હવે આવી રહ્યો, પણ ઝુકેગા નહીં સાલા. હવે મારે કડિયા કામ માટે હવે ઝૂકવું તો પડશે સાલા.
હવે તમે પુષ્પા ભાવ ચિંતા ન કરો, સિમેન્ટના તગારા અમે હવે ઉપડાવશે. પુષ્પા ભાવ તમે ચિંતા ન જ કરો, તમને સિમેન્ટના તગારા માટે ઝૂકવા નહીં દો અમે.
વાહ રામા અને ભૂરા વાહ. પુષ્પા ભાવને ઉપાડવા છે પણ તમારે નથી. તમારી જિંદગીમાં તો ધૂળ પડીને મારી જિંદગીમાં તો કોકરા પડ્યા. ઝુકેગા નહીં સાલા.
એવું લાગે પુષ્પા ભાવને પોલીસે મારી નાખ્યો એવું લાગે.
<laughs> No, no, no.
હવે મને કોણ સમજાવે કે કે પુષ્પા ચમ ચમ બનાય, ઓમ બનાય.